રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું EPFO કરીને સર્ચ કરી લઉં. એટલે જેવા તમે EPFO કરીને સર્ચ કરો એના પછી ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ તમને જોવા મળી જશે. એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને એમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે એમાં તમને અલર્ટ જોવા મળી જશે. અલર્ટ આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો UAN નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને નીચેની તરફમાં તમારે પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે જે છ આંકડાનો ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો. અને આ જે ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ પાંચ મિનિટ સુધી વેલિડ રહેશે. એટલા માટે તમારે પાંચ મિનિટની અંદર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. અને પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે તમે બેંકની કેવાયસી કરેલી છે કે બેંકની કેવાયસી કરવાની બાકી છે. એટલે હવે તમારે પીએફના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. એટલે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે. એમાં તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને P F advance form thirty one select કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસ કરીને સિલેક્ટ કરી અને નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના.
અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી સ્ટેટ સિલેક્ટ કરી અને નીચેની તરફમાં ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી એન્ટર કરી અને six digit pin code enter કરી લેવાનો અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો, એટલે પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો.